નમસ્કાર મિત્રો, હવે આપણે તમામ જાણીએ છીએ કે અત્યારે ગુજરાતમાં ડિજિટલની ઘણી બધી વાત થાય છે. તમારે જો દરેક સેવા જોતી હોય તમારા ઘર સુધી તમને સેવા મળી જશે તેવો દાવો કરવામાં આવે છે. મિત્રો, એક મારો અનુભવ આજે હું તમને બહુ પ્રેક્ટિકલ બતાવીશ. હવે મારે ઓગસ્ટ બાર ઓગસ્ટના દિવસે મને ઇન્સ્ટન્ટ જરૂર પડે છે મારા ટેન્થની ડુપ્લિકેટ સર્ટિફિકેટ માટે. સો મિત્રો, હું શું કરું છું કે આપણી જે ગુજરાત એજ્યુકેશન બોર્ડ જે ગાંધીનગરમાં છે, તો મિત્રો હું ઓનલાઈન રાત્રે લગભગ આઠ નવ વાગે, હું તમને બાજુમાં તમે જુઓ છો કે હું બાર ઓગસ્ટના દિવસે ઓનલાઈન અરજી કરું છું, પછી તેના પંચોતેર રૂપિયા ચાર્જિસ ભરું છું. ઇવન સ્પીડ પોસ્ટ માટે મેં અલગથી પચાસ, એટલે ટોટલ મેં એકસો પચીસ રૂપિયા ચૂકવું, તમે બાજુમાં જોઈ શકો છો. ટોટલી મેં એકસો પચીસ રૂપિયા ચૂકવું છું કે ભાઈ મને અર્જન્ટમાં આ સર્ટિફિકેટ જોઈએ છે ડુપ્લિકેટ, તો જલ્દીથી મને મળી જાય. હવે મિત્રો, સ્પીડ પોસ્ટનો મતલબ શું થાય છે કે તમે જ્યારે અપ્લાય કરો તો ઓલમોસ્ટ ત્રણ ચાર દિવસ, મેક્સિમમ હું વાત કરું છું પાંચ દિવસ, એમાં આપણને સર્ટી મળી જવી જોઈએ. પણ વાસ્તવમાં મિત્રો, જ્યારે હું બાર તારીખે અપ્લાય કરું છું બાર ઓગસ્ટના દિવસે, તો મને મળ્યું છે ક્યારે? તમે જુઓ છો કે આજે આ મારા ઘરે આવ્યું છે. કદાચ તમને જો તારીખ દેખાતી હોય તો અહીં બાજુ સિમ્બોલ માર્યો છે દસ તારીખ અને નવમો, એટલે કે દસ સપ્ટેમ્બરના, એટલે આજે આ ડોક્યુમેન્ટ મારા ઘરે આવ્યું છે. મેં અપ્લાય કર્યું હતું બાર ઓગસ્ટના દિવસે અને આજે એ પણ સ્પીડ પોસ્ટમાં. તમે જુઓ છો અહીં બાજુ એનો ટેગ પણ લાગ્યો છે. તો સિમ્પલ કે આ એવી તો કેવું ફાસ્ટ મૂવિંગ છે કે ભાઈ આટલું મહિનો પછી આજે આવે છે. મિત્રો, બીજી વસ્તુ કે આજે ગુજરાત એજ્યુકેશન ભરતી બોર્ડ છે, આપણે ત્યારે ત્યાં નંબર લગાવીએ છીએ. હવે તો હું તમને પ્રેક્ટિકલ બતાવું છું કે જે મારો એક મહિનાનો અનુભવ રહ્યો છે. મિત્રો, આજે ગુજરાત એજ્યુકેશન બોર્ડની જે ઓફિશિયલ નંબર છે એમના વેબસાઇટ પર નંબર આપી રાખ્યું છે. નંબર છે zero seven nine two three double two six zero one six. હવે હું તમારી સામે કોલ લગાવું, તમે સાંભળજો. હવે મિત્રો, હું કોલ લગાવું છું, તમે જુઓ
कॉल किए गए उपभोक्ता कोई कॉल को स्वीकार नहीं कर रहे हैं। कृपया कुछ समय के बाद कॉल करें। The subscriber you have
મિત્રો, આવી રીતે લગભગ મેં છેલ્લા પચીસ કોલ કર્યા છે. જસ્ટ કોલ ત્યાં જાય છે, વિધિન વન સેકન્ડ એવું કહે છે કે ભાઈ તમારો કોલ કોઈ રિસીવ નથી કરતું, તમે પછી કોલ કરજો. હવે સિમ્પલ લોજિક છે કે જ્યારે આપણે ક્યાં કોલ કરીએ છીએ તો ઓલમોસ્ટ આખી રિંગ વાગે, રિંગ કોઈ રિસીવ ન કરે, ધેન આ મુજબનું વોઇસ આવવું જોઈએ. પણ અહીં હું જસ્ટ કોલ લગાવું છું, હું તમારી સામે ફરીથી વખત કોલ લગાવું, તમે જુઓ, આ જસ્ટ મેં કોલ લગાવ્યો.
आपके द्वारा कॉल किए गए उपभोक्ता कोई कॉल को स्वीकार नहीं कर रहे हैं।
આ કોલ લગાવવાની સાથે જ સીન આવું છે મિત્રો, જ્યારે હું કોલ લગાવું છું, લગભગ મેં પચીસ વખત અત્યાર સુધી કોલ કરી દીધું એક મહિનામાં, વારંવાર આ સીન થાય છે. ઇવન આ લોકોએ વેબસાઇટ પર એક ઈમેલ આઈડી આપી છે. મિત્રો, તમે બાજુમાં જુઓ છો કે મેં આવી રીતે લગભગ ત્રણથી ચાર વખત તેમને મેલ પણ કર્યા છે, પણ તેનો કોઈ જવાબ આપવામાં નહોતો આવ્યો. ઇવન છેલ્લી અઠ્યાવીસ ઓગસ્ટ દિવસે મેં મારા ધોરણ બારની ડુપ્લિકેટ માર્કશીટ અને સર્ટિફિકેટ માટે મેં અપ્લાય કર્યું છે. મિત્રો, અઠ્યાવીસ ઓગસ્ટ તમે બાજુમાં જુઓ છો, આની પણ ડિટેલ અહીં પણ મેં ફરીથી એકસો પચીસ રૂપિયા ભર્યા છે. હવે ફોર એક્ઝામ્પલ જો મેં આ બાર તારીખે અપ્લાય કર્યું, મને આજે એક મહિના પછી મળે છે, તો હવે જ્યારે મેં અઠ્યાવીસ તારીખે અપ્લાય કર્યું તો શું મારે હજુ રાહ જોવાની છે કે ભાઈ અઠ્યાવીસ સપ્ટેમ્બરે મને મળે? તો ખરેખર જે વાત કહેવામાં આવે છે કે ભાઈ ડિજિટલ ગુજરાત ને ડિજિટલ ઇન્ડિયા, અને ખાસ આમાં એવું કહેવામાં આવે છે કે ભાઈ અત્યારે આપણને જે સરકારી યોજનાઓ છે, જે કંઈક સરકારી કચેરીના જે કંઈક લાભો છે એ ડાયરેક્ટ આપણને ઘર સુધી મળશે. પણ જ્યાં તમે વળતર પૂરું લો છો, જેમ કે મેં પંચોતેર રૂપિયામાં ડુપ્લિકેટ માર્કશીટના આપ્યા, પચાસ રૂપિયા સ્પીડ સ્પીડ પોસ્ટના પણ આપ્યા, તેમ છતાં મને મહિના પછી મળે છે. તો ખાસ મિત્રો, હું બે હાથ જોડીને વિનંતી તમને કરું છું કે મેક્સિમમ આ વિડીયોને એટલો તમે શેર કરો કે જેથી જે વહીવટી શાખા છે ત્યાં સુધી મારો આ વીડિયો જાય. હું અત્યારે ટ્વીટ તો કરું જ છું, પર ખાસ આ લોકોમાં અવેરનેસ આવે અને લોકોમાં જાગૃતતા આવે, એક કરતાં વધારે લોકો આના ઉપર અવાજ ઉઠાવીને આ જે સિસ્ટમ અત્યારે કાર્ય કરી રહ્યું છે તેના ઉપર અત્યારે અવાજ ઉઠાવી શકે તે પર્પઝથી આ વીડિયો હું બનાવી રહ્યો છું. તો મિત્રો, મળીએ છે નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.